તબકાવાર અધિકારીઓને ચેમ્બરમાં બોલાવવામાં આવે છે તપાસ અધિકારી તમામનો ખાનગીમાં જવાબ લઈ રહ્યા રહ્યા છે કરજિયા ગામના પણ રહીશો રજૂઆત કરવા દોડી આવ્યા હતા ગ્રામજનોએ જાહેરમાં સુનાવણી કરવાની માંગ કરી હતી આઈઓસીએલના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરના સ્થાને નીચલા હાજર રહ્યા હતા કરજિયા ગામના અગ્રણી પ્રિતેશ પટેલનું નિવેદન બે પાંચ ગામ નહીં પરંતુ સમગ્ર વડોદરા શહેરનો સવાલ છે વડોદરા શહેર બેઠું છે જીવતા પંપ પર જો કોઈ હોનારત થાય તો બે થી વીસ મિનિટમાં કોઈ ભાગી પણ નહીં શકે અને જીવતા ભરતું થઈ જાય સમગ્ર પ્રકરણ દબાઈ નહીં તેવી ગ્રામજનોએ માંગ કરી અમારી જાહેર એક સભા રાખવામાં આવી છે જે વાયુ સીએલ ની અંદર જગ્યાએ બ્લાસ્ટ હોય તેની અંદર તપાસ તપાસ કરવામાં આવી છે અને આયુએસસીએલના તમામ અધિકારીઓને જે લાગતા વળતા લોકોને નોટિસ મોકલવામાં આવી હતી જે પેપર આઉટ થયું હતું ગઈકાલે તેમને આજે હાજર રહેવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તો આજે એ સંદર્ભની અંદર અમે ગ્રામજનો તરીકે અને ગ્રામજના આગેવાનો તરીકે અમે હાજર રહ્યા છે તો આજે સરકારી અધિકારીઓની સરકારી કલેક્ટર કલેક્ટર સાહેબ જો હાજર રહેતા હોય તો આજે ઈડી સાહેબ અહીંયા આઈએસએલના ઈડી સાહેબ જે એમની ફરજની અંદર છે તે આજે કેમ હાજર નથી આ સભાની અંદર અચ્છા જેનું જેનું અત્યારે નામ બોલાયું

જ્યારે જ્યારે અમારી રજૂઆત આગળ પણ નવા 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 બ્લાસ્ટ બને એની અંદર અમે કરેલી જ છે અને સમસ્ત ગ્રામજનો આજુબાજુના જે રસ્તાઓમાં જે ડિઝાસ્ટર થાય અને જ્યારે પબ્લિકની ઉપર જે પ્રેશર આવી જાય પબ્લિક સમસ્યાઓ મૂકાય છે ત્યારે બી અમે રજૂઆત કરી છે એને લઈને અત્યાર સુધી આ લોકો કોઈ નિવેડો લાયા નથી અને અગાઉ એના માટે અમે અગાઉ પણ રજૂઆત કરી અત્યારે બી રજૂઆત કરીએ છીએ કે આ સમયે માંગણી અત્યારે એટલી જ છે કે આજે મોટામાં મોટી હોનારત થઈ બરોબર છે તો આજુબાજુની અંદર જે અઢાર અઢાર મીટરના રસ્તા હોવા જોઈએ જે ફાયર સ્ટેશન સ્થાપવા જોઈએ નથી સ્થાપવા જોઈએ નહીં સ્થાપ્યા અને આજુબાજુ આ લોકો ગ્રામને કવર કરીને રેક મોટી રેલવે બનાવી દીધેલી છે જે રેલવે થી અંદર કેવું છે કે આજુબાજુને જો આવું હોનારત થઈ જાય ને તો બે મિનિટ કે વીસ મિનિટ

આજે એક સમગ્ર નાના નાના ત્રણ ચાર ગામડાઓનો કે પાંચ ગામડાઓનો કે દસ ગામડા ઈસ્યુ નથી સમગ્ર વડોદરાનો ઇશ્યુ છે અને આ અગાઉ અગાઉ આવા નવા નવા આવી ઘટનાઓ બનતી રહે છે બરોબર એ ઘટનાઓ ના બને આજે વડોદરા સલામત રહે એના માટે અમે રજૂઆત